ભાજપના પૂર્વ ધારાસભ્ય જે ધાનેરાથી છે મફતલાલ પુરોહિત કહી રહ્યા છે કે અમે અહીંયા રડીએ છીએ, અમને કોઈ પૂછવા પણ નથી આવ્યું અને સરકારે મનસ્વી રીતે નિર્ણય લઈ બનાસના બે ભાગનું વિભાજન કર્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. તાજેતરમાં રાજ્યની સરકારે બનાસકાંઠા જિલ્લો છે તેને બે ભાગમાં વિભાજિત કર્યો છે. એક જિલ્લો રાખ્યો છે બનાસકાંઠા, જ્યારે બીજો જિલ્લો વાવ અને થરાદ બનાવવામાં આવ્યો છે. પરંતુ ત્યાં સ્થાનિકો સતત વિરોધ દર્શાવી રહ્યા છે. કાંકરેજનો વિરોધ છે અને ધાનેરાનો પણ વિરોધ છે. ધાનેરાના પૂર્વ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય મફતલાલ પુરોહિતે આ જિલ્લાના ભાજપના પ્રમુખને ઘેર્યા છે અને ત્યાં સુધી તેમણે કહ્યું છે કે અમે અહીંયા રડી રહ્યા છે અને આ વિભાજન માટે સરકારે મનસ્વી રીતે નિર્ણય લીધો છે.
મારા તાલુકાના, મારા જિલ્લાના વિકાસ માટે આ કામ જરૂરી છે. છાતી કાઢીને વાત કરે, ચૂંટાયેલો હોય, સંગઠનનો માણસ હોય, એ છાતી કાઢીને વાત કરે. અને રાજીનામા તો ગજવામાં લઈને ફરે. એ કહે કે આ લઈ લે, આ રાજીનામું. શું કહેવા માંગે છે? પાર્ટીને તમારી જરૂર છે, પાર્ટી ચાલે છે તમારાથી. શું કામ પાયેલા થઈ બેઠા છો ઘરે? વિચાર તો કરો. મેં ફોન કર્યો સંગઠનના મોટા પ્રમુખને, ધ્રુજે ફોન રીતસર મને અનુભવ થાય. મેં કીધું તમને કઈ થાય ના જાય ભાઈ, બંધ કરી દે, બંધ કરી દે. અને કહેવાય બાપુ બાપુ આવા આવા ડરપોક, બાપુ તો માથું કાપીને ફેંકી દે. લે, જરૂર પડી છે ભારત માતાને તો માથા આપી દીધા એ સમાજના તમે, અને તમે આવી રીતે ડરી ડરીને જીવો. ચૂંટાયેલા સભ્યો બિચારા નપાણિયા, એ તો થરથર કાપે. અમારે તો જવું પડે, તમારે જવું પડે ત્યાં નહીં. ચૂંટણીને દાડે આ પ્રજા પાસે જવું પડે, ભલા થાવ બાપુ. ત્યારે પાટું મારશી, ત્યારે પાટું મારવાનું. આ પરિસ્થિતિ આપણે નિર્માણ કરવી પડશે. દુઃખની વાત છે. આ બધું કહેવું પડે, ગમતું નથી મને, ન છૂટકે કહેવું પડે છે. એક કાર્યકર્તાને તકલીફ હોય, હું 1970થી કામ કરું છું, જનસંઘમાં કામ કર્યું છે. એક કાર્યકર્તાને તકલીફ હોય તો નાથા કાકા છેક અમદાવાદથી બસમાં બેસીને 8 કલાકે ધાનેરા આવે, સાધન મળે નહીં, કાર્યકર્તાને માથે હાથ ફેરવે, શું થયું છે, એની લાગણીને સમજે.
આજે અમે રડીએ છીએ. અમને કોઈએ પૂછ્યું નથી કે અમે આ નિર્ણય લઈએ છીએ. કોઈએ નથી પૂછ્યું, સંગઠનને નથી પૂછ્યું, ચૂંટાયેલા લોકોને નથી પૂછ્યું. મનસ્વી રીતે બિલકુલ મનમાં વિચાર આવી ગયો શેખચલ્લીનો, હા, અને નિર્ણય લઈ લીધો. ભાઈ, એનાથી અમને શું તકલીફ થવાની છે અમને સમજાય છે, તમને કેમ નથી સમજાતી? આંધળા કેમ થઈ ગયા છો? આ નહીં ચાલી શકે. એના માટે આપણે નીકળવું પડશે. બીજી ઘણી બધી વાત જાણું છું, પણ એ વાત જાહેર કરું તો મારી મર્યાદા છે. પણ એક વાત ચોક્કસ કહીશ કે બનાસકાંઠામાં બધી જ જાતિના, બધા જ વર્ગના વેપારીઓ આવે, મજૂરો આવે, સામાન્ય પ્રજાજન પણ આ રેલીમાં જોડાય અને પોતાના અવાજને રજૂ કરે. સમય જતો રહેશે. ધાંગધ્રા માટે આવેલી આફતમાં હું ઘરે બેઠો હતો, તમારા છોકરાઓને લોકો કહેશે આ એક લાંછન છે, શરમની વાત છે આ. એટલે મહેરબાની કરીને એમણે જે વાત કરી છે એ પ્રમાણે આપણે બધા જ એક થઈ બટેંગે તો કટેંગે, યોગીજીનું એ સૂત્ર છે, એને અપનાવીએ. આપણને કોઈ જુદા ન પાડી શકે. મને દુઃખ એ વાતનું છે કે ચૌધરી સમાજ લગભગ આપણી સાથી છે, પણ બોલી નથી શકતો, જાહેરમાં આવી નથી શકતો. હિંમતથી આવે, અમે તમારી સાથે છે, તમને કોઈ નહીં હરાવી શકે. ટિકિટ તો તમારી પાસે તાકાત હશે ને તો હાથ જોડીને ઘેરે આપવા આવશે.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.